દિવાળીપુરા વિસ્તારમાં ચોરીનો બનાવ બનવા પામ્યો હતો. વડોદરા શહેરના દિવાળીપુરા વિસ્તારમાં આવેલ અશોકનગરમાં ચોરીનો બનાવ બનવા પામ્યો હતો. એક વૃદ્ધના ઘરે જે તસ્કરો છે તે તસ્કરો ત્રાટક્યા હતા. આ ચોરી મોડી રાત્રિના થઈ હતી.
હાજી માસી, આ કયો વિસ્તાર છે અને શું ઘટના બનવામાં આવી છે આપણે?
આ વિસ્તાર દિવાળીપુરા જૂના પાદરા રોડ વિસ્તાર છે, અશોકનગર સોસાયટી છે અને તેમાં હું મંદાકિનીબેન મોહનભાઈ રહું છું, એકલી રહું છું. અમે સોમનાથ મંદિરે દર્શન કરવા ગયા હતા, ત્યાંથી આવ્યા તો અમારા ભાનુબેન કરીને એમના ઘેર ચોરી થઈ. ત્યાર પછી એમના ઘેર હું સુવા ગઈ અને સવારમાં આવીને અમારા જમાઈ ખરા સંજય કુમાર, તો કે બા તો જાળી ખુલ્લી મૂકીને જતા નથી કંઈ, તો જાળી ખુલ્લી કેમ છે? તો કે દૂધ લેવા ગયા છે. તો ત્યાં તપાસ કરી તો હું નથી. પછી અમારા ઉપર અમારા બેન રહે છે, તેમને પૂછ્યું કે બા કઈ ગયા? તો કે બા ભાનુબેનના ઘેર ગયા છે. તો ત્યાં મને 5:30 બોલાવવા આવ્યા કે બા તમારું ઘર ખુલ્લું છે. આવીને જોયું તો બધું તમે જોયું ને એ પ્રમાણે બધું ગયું.
આશરે માસી કેટલાની ચોરી થઈ ગઈ હશે?
હું તમને ગણાવું, ચાંદી આપણે ભગવાન આટલા મોટા મંદિર એ હતા, કૃષ્ણ ભગવાન કૃષ્ણ ભગવાન હતા, પછી ગણપતિ દાદાની મૂર્તિ હતી, લક્ષ્મીજીની મૂર્તિ હતી, ઘડિયાળો હતા.
700-800 ગ્રામ કહી દો ને.
લઈ
કુલ કેટલાનો આશરે?
કુલ આશરે લાખ રૂપિયાનું તો ખરું.
પોલીસ કમ્પ્લેન કરી છે તમે?
હા, કરી. ના, આવીને ગયા.
શું નામ છે તમારું?
મારું મંદાકિની બેન મોહનભાઈ પરમાર.
બોલ.
હા, આ અશોકનગર સોસાયટી દિવાળીપુરા વિસ્તારમાં આવેલી છે. એમાં સળંગ 2-3 દિવસની અંદર સળંગ ચોરી કરીને ગયા છે ચોરો અને પોલીસ પણ આવીને જોઈને ગઈ છે. પરંતુ હવે બીજા જે રહેવાસી છે ને બધા, એમને બીક બેસી ગઈ છે કે હવે બે તો થઈ, હજુ ને આ અઠવાડિયાની અંદર જ બે થઈ ગઈ, એ લાખ 1.5 લાખની.
2 દિવસમાં જ?
હા, 2 દિવસમાં જ. અને આ એટલું કોઈ જાણ ભેદું છે કે એને એટલી બી ખબર છે કે આ માસી જે છે એ બાજુમાં સુવા ગયા છે, એટલી બી ખબર છે. એટલે આ ચોરો જે છે ને તે બહુ જ એક્સપર્ટ છે અને કોઈ જાણ ભેદું જ છે. એટલે આ ચોરી, અને બીજું શું છે કે કૂતરા ભસે ત્યારે ઉઠે તે પહેલાં તો આ લોકો કરીને જતા રહે છે. અને હવે તો ત્યાં સુધી કે જાળા તાળા તોડ્યા અને બધું કાપવાનું બી સાધનો લઈને આવતા છે આ ચોરો.
આપણે કાલે પણ ચોરીનો બનાવ બન્યો તો આજે પણ બનાવ બન્યો છે, કેટલું યોગ્ય છે? શું પોલીસ સ્ટેશનમાં શું પેટ્રોલિંગ થાય છે કે નથી થતું?
પોલીસ સ્ટેશનમાં પેટ્રોલિંગ થાય છે, પણ આ જે ડિટેલિંગ અહીંયા થવું જોઈએ ને કે અહીંયા કાલે અહીંયા હમણાં બી બધું ચેક કરીને ગયા, ફોટો પાડીને ગયા, વિડીયો ઉતારીને ગયા, પણ એનાથી આગળ કંઈ કાર્યવાહી થતી નથી. એટલે ડિટેલમાં થાય ને તો આ ચોરોને બીક લાગે, પણ ચોરોને ખબર છે કે આ બહુ કંઈ એમાં ફોકસ આપવાના નથી.
શું લાગે?
એકદમ એની અંદર ડિટેલમાં ને તરત જ એક્શન લેવાય ને તો આની અંદર કંઈક સુધારો વધારો થાય.
પેટ્રોલિંગની માંગ કરો છો તમે? પેટ્રોલિંગ, પોલીસ દ્વારા પેટ્રોલિંગ આવે?
વધારે.
પેટ્રોલિંગ તો બહાર થાય છે, પણ અહીં સોસાયટીમાં આ બધું એ બહારથી જો અટકી જતું હોય તો એ સોસાયટી સુધી કોઈ આવે જ નહીં.
ઓ ભાઈ, મારે રાખને ચાલે.
પેટ્રોલિંગ થોડુંક સોસાયટીની અંદર પણ આવવું
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
પેલા પોલીસ વાળાને સવારે કહ્યું.